જય માં વરદાયિની. મારું નામ રાધેશ્યામ રૂપાલ પલ્લી છે અને આજે તારીખ 31 ઓગસ્ટ 2024 છે. રૂપાલ પલ્લીમાં ઘી અભિષેકની પરંપરા વર્ષો પહેલાંની છે અને એમાં આપણે ઘી અભિષેક કરીએ પણ છીએ. તો એ ઘી અભિષેક થાય પણ ખરું અને અભિષેક થયા પછી ઘી શુદ્ધ રહે, કોઈના પગ નીચે ના આવે, એટલા માટે મેં એક તાવડી પ્રોજેક્ટ બનાવ્યો હતો અને એ છે નંબર 1. આજે મારી પાસે બીજા બે પ્રોજેક્ટ મેં નવા બનાવ્યા છે, એ પ્રોજેક્ટ 2 અને 3 છે. હવે આ ત્રણ પ્રોજેક્ટમાં શું ફરક છે એ વન બાય વન હું તમને બતાવીશ. પ્રોજેક્ટ 1 છે તે મારો આઈડિયા 1 ગણાતો હતો અને એને 20 ફૂટની ગોળાઈ હતી, એટલે આ છેડેથી આ છેડે 20 ફૂટની ગોળાઈ અને વચ્ચોવચ્ચ 6 ઇંચની ઊંડાઈ, અને ત્યાં સેન્ટરમાં પાઇપ રાખીને અમે અહીંયા સાઈડમાં લેવાના હતા અને ત્યાં ટાંકી મૂકવાના હતા 500 અથવા 1000 લીટરની. અને એને અમે એટલે જે અભિષેક થયેલું ઘી આવે અહીં જેમ આ તાવડીમાં દેખાય છે એવી રીતે એ ત્યાં આવી જાય અને ત્યાંથી મોટર દ્વારા બીજી ટાંકીમાં સક કરી શકાય. તો હવે મારી પાસે બીજો આઈડિયા છે એ બતાવું છું. આ મારો પ્રોજેક્ટ આઈડિયા 2 છે. 20 ફૂટની ઊંડાઈ, પહેલી ગોળાઈ 4 ઇંચ, એટલે આ પહેલી ગોળાઈ એટલે આ ગોળાઈ ગણવાની અને એ 4 ઇંચ ઊંડાઈ, બીજી ગોળાઈ 8 ઇંચ, એટલે આ વચ્ચેની ઊંડાઈ 8 ઇંચ, અને આ વચ્ચોવચ્ચ નાનકડું કાણું દેખાય છે ને એ લગભગ 4 ફૂટ કે 3 ફૂટ રાખી શકાય અને ત્યાં ટાંકી હોય અંડરગ્રાઉન્ડ ત્યાંના ત્યાં જ. હવે આને હું બીજી રીતે પણ બતાવું છું, એને અમે 3D કહીએ છીએ. આ થોડોક અંદાજ આવતો હશે કે અહીંયા સ્ટેપ છે, પગથિયું છે અને એક અહીંયા પગથિયું છે. આ પગથિયાની સાઇઝ છે તે આપણા જે પેવરિંગ બ્લોક આવે છે ને એના જેટલી હોય. હું કલર બદલીને પણ બતાવું છું. આ એક કલરથી તમને ખ્યાલ આવશે વધારે કે ભાઈ સ્ટેપ આ જે આ રોડ છે આપણો, આ રોડનું લેવલ છે. રોડ કરતાં આ જે પથ્થર દેખાય છે આપણે જે મૂકવા માંગીએ છીએ ભવિષ્યમાં એને આરસીસીના સિમેન્ટ પેવર બ્લોક કહીએ છીએ. તો એક મૂકી દો એટલે આ રોડનું લેવલ આવી જાય અને અહીંયા આ જે નીચેનું છે એ બે મૂકવા ઉપરા ઉપરી એટલે આનું લેવલ રોડનું લેવલ આવી જાય. એટલે આપણે મહેનત ઓછી કરવી પડે અને ફટાફટ મૂકી દઈએ એટલે આપણું કામ થઈ શકે. પણ આ આકાર ગોળ છે. એકવાર તમને હું એનો ફ્રન્ટ વ્યૂ બતાવું. આ જે પેવર બ્લોક છે બધા એ લગભગ 4 ઇંચ ઊંચા હોય છે. આપણે એ માર્કેટમાં તપાસ કરીને પહેલાં ફાઇનલ કરવાનું હોય કયો આપણે લગાવવા માગીએ છીએ, કયો આકાર લગાવવા માગીએ છીએ. તો જે પસંદ કરશો એટલું સ્ટેપ ઊંડું કરવાનું, એટલે ટોટલ 3 સ્ટેપમાં આપણું, એટલે પલ્લીજી આ જગ્યાએ ઊભા રહે એટલે ફક્ત આ રોડના લેવલ કરતાં 8 ઇંચ ઊંચા એ નીચાણમાં હોય અને બહુ વિશાળ જગ્યા, એટલે જરાય ઢાળ ક્યાંય નથી, ઢાળ ક્યાંય નથી. પહેલાં શું થતું હતું કે આ ઘી અહીંયા ઢોળાતું હતું અને બધે ફેલાઈ જતું હતું. હવે જે ઘી અભિષેક થયા પછી આવશે એ આ બે સ્ટેપમાં જ રહેશે અને છેવટે એને ક્યાંય નહીં જઈ શકે, બહાર તો નહીં જઈ શકે અને અહીંયા આવી શકે. અને જેવો પ્રોગ્રામ પતી જાય એટલે આપણે પેવરિંગ લગાવી દો નીચેની સાઈડમાં ડબલ ડબલ અને ઉપરની સાઈડમાં સિંગલ સિંગલ, તો આપણું હતું એવું થઈ જાય. પણ એ જો તાવડી બનાવીએ છીએ તો એમાં શક્ય નથી બનતું, કારણ કે ઢાળ પડે છે અને ઢાળને સીધો કરવો હોય તો થોડું અઘરું પડે. એટલે મને આઈડિયા આવ્યો પ્રોજેક્ટ નંબર 2.
હવે હું તમને પ્રોજેક્ટ 3 બતાવવા પ્રયત્ન કરીશ. હવે આ મારો પ્રોજેક્ટ નંબર 3 છે, જે ચોરસ છે. આ છેડેથી એ છેડે 20 ફૂટ અંતર છે, એટલે 20 ફૂટનો ચોરસ. અને જેમ આપણી રસોડામાં ચોકડી પણ હોય છે, ઘણીવાર ચોરસ જ હોય છે, તો એ ટાઈપની આ ચોકડી ગણાશે. એનું પણ માપ છે પ્રોજેક્ટ નંબર 3 અને 20 ફૂટની સમચોરસ. પહેલું સમચોરસ 4 ઇંચ ઊંડાઈવાળું, એટલે કે આ પહેલું સમચોરસ 4 ઇંચ અને બીજું સમચોરસ 8 ઇંચ ઊંડું, એટલે કે આવા ડબલ ડેકર બ્લોક. હવે આપણે એને બીજા કલરમાં પણ જોઈએ અને 3Dમાં પણ જોઈએ. તો આ છે કલરમાં અને હવે એને આપણે 3Dમાં જોઈએ છે. અહીંયા જે હું કહેવા માગું છું તે આ રોડનું લેવલ છે, મારું માઉસ દેખાશે. અને આ છે 4 ઇંચ ઊંડું સ્ટેપ છે, એના પછી બીજું 4, એટલે ટોટલ 8 ઇંચ ઊંડું છે અહીંયા આગળ. અને વચ્ચોવચ્ચ ટાંકી મૂકી શકાય એવી સગવડ રાખીએ છીએ. એટલે જે આ સેન્ટરમાં ટાંકી મૂકવાની સગવડ કરી છે ત્યાંથી જ આપણે પાઇપલાઇન એવી સિસ્ટમ બનાવી દઈએ છીએ કે મોટર, સબમર્સિબલની મોટર ત્યાં મૂકી દો એટલે ઘી જે જમા થાય એ સીધું આપણે જે તે ટાંકીમાં ખેંચી શકાય. જેમ પેટ્રોલ પંપમાં સગવડ હોય છે એવી સગવડ અહીંયા કરી શકાય, એટલે ડોલે ડોલે લેવાની જરૂર ના પડે. અને આ સબમર્સિબલની મોટર છે એટલે એને પાછી ઠેકાણે મૂકી શકાય, કાઢવી હોય તો એને એ દેખાતી હશે. એટલે જેવી પલ્લીજી અહીંયા તમે મૂકી દો છો અને પછી મોટર મૂકી દીધેલી હોય અને એને શક કરી શકો. ચોરસમાં ફાયદો મને એ દેખાય છે કે જે આપણા પેવરિંગ બ્લોક હોય છે મોટાભાગે ચોરસ જેવા હોય છે, એટલે ખૂણે ખાંચે જગ્યા ના રહી જાય, એટલે એકદમ મર્જ થઈ જાય. અને એ પણ પ્લાન કરીએ કે જે આ પથ્થર લઈશું એની જે એક્ઝેક્ટ સાઇઝ હશે તે પ્રમાણે ચોરસ કેવડું બનાવવું તે સાધારણ ફેરફાર કરવો, 20 ફૂટ કરતાં થોડુંક વધારે થાય અથવા 20 ફૂટ કરતાં થોડું નાનું થાય, એવી રીતે આ વચ્ચેનું પણ એમ કરીને આ પ્રોજેક્ટ 3 જે મેં બનાવ્યા, આ રજૂઆત કરીશ હું કલેક્ટરશ્રી સાથે અને ટ્રસ્ટી શ્રી નીતિનભાઈ સોમાભાઈ પટેલ સાથે આજે વાત કરીશ. અને I think આ મંદિરમાં જ પહેલાં કરવા માગીએ છીએ, એટલે મંદિરમાં તો બંને ટ્રસ્ટી જ છે, કલેક્ટરશ્રી પણ ટ્રસ્ટી છે, નીતિનભાઈ પણ ટ્રસ્ટી છે, એટલે નિર્ણય લેવામાં વાર નહીં લાગે. બીજું, આ પ્રોજેક્ટ સક્સેસ જાય, અમે જલ્દી બનાવી શકીએ ટાઈમસર, ગામ પણ જોઈ શકશે કે આ પ્રેક્ટિકલ શું છે, અમે ત્યાં પાણી ખાલી કરશું એટલે ખ્યાલ આવશે. બીજું, આમાં કેટલું પાણી સમાવેશ થઈ શકે, પાણી એટલે કે ઘી કેટલું સમાવેશ થઈ શકે એનો અંદાજ આવી જશે. તો જે આખા રસ્તામાં ફેલાઈ જતું હતું ઘી એ હવે નહીં ફેલી શકે અને સહેલાઈથી એને પેવર બ્લોકથી બ્લોક કરી શકાશે. તો આશા રાખું કે મારા આ જે 3 પ્રોજેક્ટ તમે જોશો અને એમાંથી નિર્ણય તમે કરી શકો કે ભાઈ કયો પ્રોજેક્ટ વધારે સારો. અને કોમેન્ટમાં પણ જરૂર લખજો કે ભાઈ પ્રોજેક્ટ 1 સારો, પ્રોજેક્ટ 2 સારો કે છેલ્લામાં છેલ્લો પ્રોજેક્ટ નંબર 3 ચોરસ સમચોરસ છે તે વધારે સારો. આશા રાખું કે વરદાઈ માતાની ઈચ્છા પૂરી પણ થાય અને ઘી અભિષેક પણ થાય અને કોઈના પગ નીચે ના આવે એવો પ્રોજેક્ટ અમલમાં આવે 2024ની પલ્લીની પહેલાં પહેલાં. જય મા વરદાયીની. પલ્લીજીને આવી રીતે વચ્ચે મૂકી દઈએ અને તાવડી જેવો આકાર હોય તો અને ગમે એટલું ઘી અભિષેક કરો પલ્લીજી ઉપર, પણ એ ઘી આ તાવડી આકારના કારણે પાઇપ વાટે આપણે એને જ્યાં લઈ જવું છે ત્યાં આ પાઇપ વાટે એને ઢાળના કારણે અંડરગ્રાઉન્ડ આ બધું કામ કરેલું હોય તો એ ઘી એ ટાંકીમાં પડશે જ્યાં આપણે લઈ જવું છે.